સુરતના સીમાડા ખાતે કેમિકલના ગોડાઉનમાં દાઝેલા કામદારોની હોસ્પિટલમાં મંત્રીએ મુલાકાત લીધી હતી. સુરતના સીમાડા ખાતે કેમિકલના ગોડાઉનમાં આગ લાગ્યા બાદ દાઝેલા એક કામદારનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય દાઝેલા કામદારોને તાત્કાલિક સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ અને એમ્સ હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પહોંચી તેઓની મુલાકાત લીધી હતી.
વાલમનગરની અંદર ગૃહ ઉદ્યોગ તરીકે જે સાડીના રેણ વગેરેની કામગીરી આખા વિસ્તારમાં ઘર ઘરાવ અને દુકાનમાં કે માળ ઉપર કામગીરી આ અનેક લોકો કરી રહ્યા છે. તો એમાંના સવારમાં કોઈ શોર્ટ સર્કિટ વગેરેમાંથી આગ લાગે, હજી એનું કારણ અને તપાસ શરૂ છે, પરંતુ છ લોકો દાઝ્યા છે. એમને અમે સ્મીમેર હોસ્પિટલમાં મેયરશ્રીને અમે પહોંચી ગયા છીએ. એમની તમામ પ્રકારની સારવાર અને કોઈ પણ જગ્યાએ કચાશ ન રહે અથવા તો એના ખોડખાપણ ન રહે એવી તમામ ડૉક્ટરોને સૂચના આપી છે. બાકીની જે પરિસ્થિતિ છે દવાથી લઈને બહારની વગેરે એ બધી વ્યવસ્થા અમે સ્મીમેર હોસ્પિટલમાં કરવા કરવા માટે કહ્યું છે. જ્યારે ફાયર બ્રિગેડ અને પોલીસ અન્ય તપાસ આગળ કરી રહી છે, જે કાર્ય કાયદેસરની કાર્યવાહી થશે.
આ જે પતરાના શેડમાં આ કામકાજ ચાલી રહ્યું હતું, તો તેના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
એ પાલિકા અવારનવાર આ વિસ્તારને, આમ જોકે આ વિસ્તાર આખો સુડામાંથી આવેલો કોર્પોરેશનની અંદર છે. લગભગ એક પણ સોસાયટી એ સમયમાં પ્લાન પાસ કે વગેરે થયેલ નથી, બધી ફાઇલો ઉપર છે. તો આની આનો પણ તપાસ કરશે. જે આ તો કોર્પોરેશન બન્યા પહેલાં, કોર્પોરેશનમાં માં ભળ્યા પહેલાંની આ બધી સોસાયટીઓ બની ચૂકેલી, ખૂબ જૂના સોસાયટીઓ છે. આ સોસાયટીની અંદર પણ કોર્પોરેશન જે તપાસ કરી કામગીરી કરી રહી છે એ ચોક્કસ પ્રકારે નિયમ પ્રમાણે કરશે.